નમસ્તે દર્શક મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને હરિની ખોજમાં રહ્યો. હા, તો હરી તો આપણી અંદર જ છે હો. હા ભાઈ, હા, બહાર થોડા કરતાની અંદર ખોજ કરજો ને. બહાર તો હરવા ફરવાનું, જોવા જાણવાનું ને એવું હંધુય છે. જળ થળ ગગન અને દિશે દિશાના તમામ જીવનું કલ્યાણ હો, મંગળ હો, સુખી હો, શાંતિ હો. જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે જો સપ્તાહમાં જઈએ છીએ રત્નેશ્વર, તો તમારે હંધાઈને આવવું હોય તો જેને આવવું એને કહેજો હો ભાઈ. હા, આપણી ગાડીમાં છે ને ટટડિયામાં તમને હંધાઈને લેતા જઈએ. હા, સૃષ્ટિબેન આવી ગયા. જો આવું છે તારે સપ્તાહમાં રત્નેશ્વર. હે, તો ચાર થઈ જશે. હાલો જઈ પછી હો. હે, સંજયન ઘરે રમવા જતો એમ? અત્યારમાં કઈ ખાધું ખાધું ને? તો તારે કેવો સપ્તાહમાં કેવો જવાનું છે?
પપ્પા આવી જાય ને.
હા, તો મને લઈ જાય કે નહીં લઈ જાય?
હા, લઈ જાય.
હે, તો હાલો મારે આવવું છે હો ભાઈ. હા, સપ્તાહમાં જઈએ તો આપણે. જય શ્રી રામ. અત્યારે આપણે આ રત્નેશ્વર આવી ગયા. મહુવા તાલુકાનું જાલ ગામ છે ને, અહીંયા રત્નેશ્વર મહાદેવે શિવ પુરાણ કથા શરૂ છે. પણ આજે વાવાઝોડાનો વરસાદના હિસાબે મંડપ ને કપડાને એવું ઉડી ગયું છે, મંડપમાં નુકસાન થયું છે, એટલે આજે કથા બંધ છે. જુઓ તમે. હા, બોલો બોલો, કેમ છે તમને? હા, કથામાં આવ્યા કે તમે? હે, તો કથામાં આવ્યા તો કેવી મજા, કેમ શું કથાનું? હું આજ હું કથામાં હું વાંધો આવ્યો? આજ બંધ રાખી છે કથા?
કથા શરૂ છે પણ આ ગામમાં.
ગામમાં શરૂ રાખી છે, અહીંયા મંડપ ઓલા છે એટલે આ પવનના હિસાબે જુઓ તમે.
વાહ બહુ. વાહ બહુ છે.
ત્યારે આ દરિયામાં બહુ તોફાન છે હો ભાઈ. જો મોટા મોટા લોટ આવે છે ને પાણી ઉડાડે, તમે આ જોઈ શકો છો નજરે. જુઓ. જય શ્રી રામ. તો જો અમારા કરશન દાદાની અત્યારે આ રત્નેશ્વર સપ્તાહમાં આવી ગયા છે. જો છો ધરમભાઈ ને. હા, જો કથા તો ગામમાં રાખી એમ કે આ વરસાદના હિસાબે આ મંડપના અંદર એવું વિખાઈ ગયું ને. ને અત્યારે આ જો પવનનો આ દરિયો ઉધાન થઈ ગયેલો છે, જોઈ શકો છો.
ખરેખર જો આ બહુ દ્રશ્ય આઈના ને આ પાણી ઉડાડે જો ભયાનક હો ભાઈ, આપને બીક લાગે એવું છે હાલ. જય સિયારામ, જય ભોળાનાથ. ભાગ પવન બહુ જ હોવાથી આ દરિયો આજે ઉધાન છે હો ભાઈ. જોઈ શકો છો કેટલા કેટલા મોટા મોટા લોઢ ઉડે છે. જય સિયારામ. જો આ પવન છે ને વાવાઝોડા જેવો છે હો ભાઈ. જો આ મંડપના દિશા જુઓ તમે. આ હંધુ હવે મંડપ ઉતારવા માંડ્યા છે, કારણ કે પવન બહુ જોરદાર છે, વાવાઝોડા જેવો જ પવન છે. જુઓ તમે. જય સિયારામ. તો અત્યારે આપણે આ ટાંકલી આવી જાય ભાઈ. આ ટાંકલીમાં રામકથા છે ને, કારણ કે રત્નેશ્વર તો આજ વાવાઝોડાના હિસાબે હંધુઈ કથા બંધ રાખેલી છે. તો ત્યાંથી હવે આપણે અત્યારે આ ટાંકલી આવી ગયા છીએ, ઊંચા કોટડા પ્લોટ વિસ્તાર, ટાંકલી ગામ, સમસ્ત શ્રી રામકથા. તો વિડીયોમાં આગળ બિના રહેજો ભાઈ. આ
તમે પાપ ધોવા જાઓ, એમાં પાપ શરીર ધોઈ નથી આવવાનું.
સિયારામ. જો આ પૂજારી બાપા છે હો, આ ભોળાનાથ.
અરે ભલા ક્યાં ધોશો? નાના જે પાપ કરેલા છે ને આ કથા ગંગામાં ધોવાશે.
જય ભોળાનાથ.
આમાં તમારે રહેવું જોઈએ, પણ જીવનમાં ફેરફાર ન આવે તો કથા શું સાંભળવી? રામને થાક લાગતો નથી અને નહીં પણ લાગે. આ તો માત્ર લૌકિક વ્યવહાર.
તો આ ભોળાનાથના સાનિધ્યમાં અત્યારે રામકથા છે.
કથા ગંગામાં એટલે આખું ભગતે કીધું કે લેખે નિષાદરાજ બોલે, આપના પંકજ પદ પદ પંકજના દર્શન કરતા ફૂલ કંદ એકઠા કરી અને અતિ આનંદ રામ ભગવાન છે.
તો આપણે ગંગાજીના
નયનથી એને જોયા, બંને હાથ માથા ઉપર રાખી.
જય શ્યારામ. તો જો આપણે હવે આ મહાપ્રસાદી લઈ લઈએ હો ભાઈ. હા, થોડું કેવું કડવું કરીને ખાઈ લઈ બે ત્રણ ચાર ખોબા, કારણ કે આપણે ગળ્યા રે તો આપણે બાંધેલા છે, એટલે બે ચાર ખોબા આપણે ગાંઠિયા ને દાળ ને હંધી ઉપાડી લઈએ. હા, હાથમાં હવે પછી મૂકી માઇન્ડ મેળાયું હોય. તમને તો ખબર છે ખાવાની લાઈનમાં આપણે પેલા હોય. હા, દાળે મસ્તીની છે, પછી ગાંઠિયા સેવ ગાંઠિયા પણ મસ્તીનું છે. તો હાલો હંધાઈ જમવા. હા, નકર તમને એમ લાગશે કે આ એકલો એકલો જ ખાય કેમ. જય શ્યારામ. તો આ મિત્ર મંડળ હંધા હાથો પાતા વાસણ પર સાફ કરે છે. બલરામ હવે પાણી પી લઈ થોડું. જો
तेरा नमन मैया से बोले न।
તમે એમ તો મટકી ફોડે છે, તમે નજરે જોઈ શકો છો. આ કાનુડો મટકી ફોડે છે આ કંટિયાલ ગામમાં, તમે જોઈ શકો છો. જય શ્યારામ. આમ જો તો અમારા વિડીયામાં આગળ બન્યા રહેજો.
કેજો મારા દુખડાની વાતું રે શામળિયાને, કેજો મારા દુખડાની વાતું રે.
ભક્તિમાં ભંગ પડાવે ગુરુવના કોણ તારે? તો ભક્તિ ને વાલા કુટુંબ કબીલા, સગાને વાલા કુટુંબ કબીરા, શ્યામાયું ભાવે રવાળે ગુરુવના કોણ તારે?
આ તો નાગદાદાને ઓલી ફેણ ઉપર રાખે એમ તમે ગાડલું રાખ્યું મારી ઉપર હો ભાઈ. હા, મસ્તીના જ વંદડા ડાયા છે હો. જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે રત્નેશ્વર ટાંકલી રામકથામાં આ મટકી ફોડ કાર્યક્રમ દયાલમાં આ હંધે આપણે આજે આનંદ મંગલ મોજ કરી. તો તમે આ વિડીયો અમારા જરૂર જોજો અને શેર કરજો ભાઈબંધ દોસ્તારોને. હા, તો આ વ્લોગ છે ને પૂરો કરીએ આપણે. હા, જો ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક આવા જો વિડીયો તમારે જોવા હોય ને તો સંતોષ યુટ્યુબ ચેનલ. ફરી આપણે પાછા મળશું આવા બ્લોગ લઈને. ત્યાં સુધી હંધાઈને જય શ્રી રામ, જય શ્રી રામ.